કેમ જવાનું છું?
મારે બહાર જમવા જવાનું છે.
કોની હારે?
એક્સ હારે.
આઈ.
જય માતાજી મિત્રો, કેમ છો બધા? ચાલો મજામાં થશે. મારા નવો વ્લોગમાં આપ સૌનું સ્વાગત છે. આપણે જો બે ગયા છીએ શિરાવા. આ અમારું ઢીંગુડો તો જાગી ગયો છે. જાગી ગયો દીકા? હે આ ભાઈ જો હું તો છે ગોદડું તાણી. આજ વરસાદ નહીં આવે એવું લાગે છે અમને. જો બહાર ઉઘાડ જેવું છે. અમારે ધાબુ જો આજે પાછું ભરાઈ ગયું છે. ના એને પા બે ગઈ છે શિરાવા આપણે યાર.
હો ઓ બાપા,
લે લે હું જીઓ. હાલો મિત્રો, આપણે શિરાઈ લઈએ. આજ ફેમિલી વરસાદ નથી હો, એટલે સાટા તો આવો મીણા. એટલે બસ ખોલ ખોલ જલ્દી ખોલ. ઢીંગો તીતી જો તીતી છે તીતી મોજમાં આવી ગઈ છે.
મોઢું કેમ કરે? બાય ટાટા કહી દે.
જો મોજમાં આવી ગઈ ભાઈ. તીતી ભાળીને મોજમાં આવી ગઈ.
હા હા,
હાલો ફેમિલી, તો આપણે કામ જવાનું. Bye bye.
Bye bye કહી દે. આય આય, તાર પપ્પાને બાય બાય કહી દે.
હાલો ફેમિલી, તો આપણે થોડાક વ્યવસ્થિત થઈ જવી. બોલું છે
વ્યવસ્થિત એટલે તમે કે કે બહાર જવાનું છે?
યા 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 બહાર જવાનું છે.
કેમ જવાનું છું?
મારે બહાર જમવા જવાનું છે.
કોની હારે?
એક્સ હારે.
આઈ એક્સ વાળી નાવ
ખતમ, bye bye, tata, good bye, ગયા.
એક્સ આઈ કઢવી નાખી હમણાં. એક્સ ના દીકરા ખાવા જાય
તો હું રોજ ફ્રેશ થાવ તો રોજ હું બહાર જાઉં છું.
તમે એમ કીધું હાલો દોસ્તો તો આપણે ફ્રેશ થઈ જાય, થોડાક ફ્રેશ થઈ જાય તો પછી એનો શું મતલબ થાય?
વાયડી થશે. હાલો ફેમિલી, આવું છે બધું. જો જોયું ને, ઘરે આવતા હવે ચાલુ કરી દીધું.
ચા પીવી છે?
પીવાની જ હોય, પૂછવાનું થોડું હોય ગાંડી.
તો તમે ફ્રેશ થઈ જાઓ પછી બનાવું
કેવો વાય વાયડી થાય.
કે પેલા બનાવું?
વાહ વાહ વાહ, તું લાઈવમાં જોડાઈ ગઈ લાગ્યા છે કોકના.
ના નક્કો
હારો હાલો, કાંઈ નહીં હવે.
મેં વીટી કરાવી નો તમે નો કરાવી દીધી મેં.
સારું કર્યું. અરે વાહ ભાઈ વાહ, હું આવી તારે તું વીટી કરાવવાનો તો.
ચોવીસ ગોલ્ડ તમે મને નો કરાવી દીધી, મેં કરાવી.
થઈ ગયું. હું ગોઠવાવું બેટા, હું ગોઠવાવું તને? હે, તું ગોઠવી શકલી, હું ગોઠવાવું તને? હે, હેલ્પ કરું તારી? એ ડીગડી, હું હેલ્પ કરું તારી? લે હું ગોઠવાવું, લે
એમ ન હાલે તમારે કોકડા ગોઠવેલા.
બહાર ફેંકી દે હો. સમજા સમજા સમજા.
હમ હાલે જ નહીં ને તમારે ગોઠવેલું. જેવું તેવું ગોઠેલું ફાવે જ નહીં.
હું તારી ભેગું નથી બોલતો. કિટ્ટા સમજો, ઢીંગો કિટ્ટા સમજો, કિટ્ટા. આવી છે અમારી ઢીંગોડી, જોયું ને? બદમાશ, વાયડી, નખરા બાજ. હજી આપણે ફ્રેશ થવાનું બાકી, ચાલો ફ્રેશ થઈ જઈએ.
એમાં ચા નાસ્તો ખાવો છે, ખાલી ચા ખાય.
સા નાસ્તો ખાવો છે. ગાંડી જો કેમ કરે. જેનો ભૂત થયો, જેનો ભૂત થયો આયા.
તો રાખુ ગયા છે નાવા અને આપણે એની હાટું નાસ્તો બનાવીશું. તો હાલો તમને દેખાડું હું બનાવું છું એમ. તો આપણે એને હાટું સરઈમાં બનાવવાના છે. અહીં તેલ મૂકી દીધું છે, તેલમાં હમણાં આપણે આ તળી દેવશું. આ સાસ એની હાટું ફેરવી દેવાની છે અને સા મૂકવાની છે, કેમ કે સા નાથી ભોગી છે એટલે સા મૂકશું આપણે એની હાટું, બરાબર? તો સા તો બનાવી દેવી પડે, ના તો કાંઈ પડાય નહીં આપણે એને, હે ને? જો આવી સરઈમાં બનાવી દઈએ છે એને. એને છે ને અમારે વરસાદનું મોસમ હોય ને એટલે એને આવું બધું વધારે ભાવે, એટલે આપણે એને બનાવી દઈએ, ના ન પાડી. જો હમણાં આપણું તેલ એ મસ્ત ગરમ થઈ જાય એટલે એમાં નાખી દઈએ. હજી તેલ ગરમ લાગતું
એમાં આંગળી બોળી દો ને, ખબર પડે ગરમ છે કે નથી એમ.
નથી આપણને, કારણ કે ધીમા તાપે મૂક્યો છે એટલે વાર લાગે. આપણા શરીરમાં થાય છે, હમણાં સા થઈ જાય, શરીરમાં કરી નાખી પછી સા કરી. અને આ જેનું ભાઈ અમારે જો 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 જીભ લબલપાઈ.
હમ
અમારે જેનું ને આ બહુ જ ભાવે, એટલે અમારે એને તળવાની વાત આવે ને એટલે અમારે જેનું નામ મન ખુશ થઈ જાય.
આટલા બધા
બધાય તળ નાખો હમણાં બધાય.
બધાય
જો જો કેટલો રાજી થઈ ગયો જો ભાઈ.
દાદા બહુ ભાવે મને.
આવું આવું છે ફ્રેન્ડ. અમારે જેનું ભાઈ એટલા રાજી થઈ ગયા છે. અને મારે ઓલું હજી એની પાસે શેડ્યું નથી તો આપણે શેડવી નાખી, બરાબર? અને મારે ઢીંગુ બેન તો અત્યારે થોડાક બીજી થઈ ગયા છે. જો બીજી છો બેટા, રમો છો દીકુ?
આપણે તો રમે છે. અને તો આપણે હવે મળીએ પાછા બનાવવા. હાલો, બની જાય પછી મળીએ તમને. તળવાના પેડા હતા.
ફેમિલી આને જો આપણે આટલું બધું બનાવી નાખ્યું છે, આપણે રેડી થઈ ગયા. થોડુંક લખવાનું તો લખી નાખ્યું, આ ઢીંગુને થોડુંક લખવાનું તો એને લખી નાખ્યું છે. ને આજે આવી ગઈ છે બનાવીને. આજે પછી આવી બધી વાનગી બનાવી હો. થોડુંક ઠંડુ વાતાવરણ તો નહોતું આજ, પણ તોય બનાવ્યા. તો આપણે આ શાકશું.
વાટકા આપે ઢીંગુ છે.
આ મસ્ત કકડા બનાવ્યો.
હમ
પકોડું છે પપ્પા. ભજીયું કયો પપ્પા, ભજીયું.
એ
પૈસું થોડું છે જેના યાર, તમે વસ્તુ બનાવો એની ગોલી હું કામ કાઢો છો?
ભજીયું થોડું
અને ભજીયું ન કહેવાય દેખા, બરાબર ને?
હમ આ ગરમા ગરમ વરસાદ વરસતો ને
તો સારા લાગે.
એક નંબર મજા આવે ખાવાની.
થોડીક મહેનત થાય પણ બની એકદમ જાય ને સારું થાય એમ, મસ્ત બને એમ.
મને કાલે ભાઈ એટલે મેં તને કીધું આજ બનાવજે, આજે જ
એમ તો હું તમને કહું છું. લાય બેટા સાના વાઈટ કેમ નાખું કાબી નાખ.
મને સારા આ છોડી જો બાંગડી હો.
દીકુ, મારો વાઈટ કયો ક્યાં છે?
ચાલો ફેમિલી, આપણે જમી લઈએ.
મમ્મીને વાઈટ કો આપો.
ફેમિલી અત્યારે જાય છે આપણે બેહવા. એને તો બધું કામ ને એવું બધું પતાવી દીધું છે.
હાલો સોનું, સોનું આ કપડા હેઠે પડ્યા છે.
જો એને પછી આ ઢીંગુની તૈયાર થઈ ગયા છે જેનું.
હા,
હાલ
એને પછી આ ના આપણે રેડી જ છીએ. તો હાલો હવે જાય બહાર બેસવા.
આ આમ લઈ ઊભી રે.
ફેમિલી તો આપણે અત્યારે બેહીન આવી ગયા છીએ હવા બારે. એમ વહેલા આવી ગયા હતા આપણે. હવે અત્યારે તમને બતાવું સડી આપણને ઢીગુ બેન જો અમારે પાણી કાઢવાની તૈયારી કરે છે. હવે મને નળી બળી અંબા દે પાણી કાઢી નાખો. અહીંયા તો નથી બહુ ભરાણો છે છે અહીંયા અહીંયા સાચું છે એટલે અહીંથી કાઢવું પડશે, નકર પાણી ટીપા એમ જ જવા મીણ્યા છે. તો હાલો અત્યારે આપણે પાણી કાઢવા મળવી. ઢીગો અહીં હાલે ભાઈ ફોન પકડે.
હું હાલ ઉઈ જા તું. શું થયું? હે, એમ કરે કોણ? કોણ એમ કરે? જો પપ્પા, ઓય ભરાઈ ગયું જો અહીંયા.
બરાબર.
તે એ ભલા હા આપું
હાલો
આ ઓસાર કોણ આમ પાથરી નાખ્યો અહીંયા.
લાય બેટા નળી લે.
આ ઢીંગુ જો, આ જો આ તૈયારી કરવા માંડ્યા.
આવ્યો પકડો.
અરે હમણાં જો ભૂવા કાઢી નાખી
કોને મારી તને? હે,
સીધું કુલર માં તે.
એને ઊંઘ જ આવી હો.
નહીં હો.
સોનું ઊંઘ આવી છે.
હા મમ્મા બધા પપ્પા એમ કરે, શું કરે છે પપ્પા? ઈ ક્યાં કાંઈ કરે છે તને? ખોટું તો પછી શું એવું કાલા કાયરા કરે કાલુડી તેમાં. હમ ઓય બાબા,
અહીંથી ઊંચું કરવું જોઈએ છે.
ના ટેબલે તો હું શું કરું? હે
ના ના, હમણાં દળી જાય બધું આવી ગયું.
જોજો ને નકરું આયા ક્યાં કઈ ભરાય છે ના લીધું કે
એ બધે ઠેક ઠેકાણે આવી ગયું છે.
છે એમ જ કરીએ છે કારા એટલે રાખોડ જેનું.
જો આમ કરે, જો જો આ ક્યાંય લીધો, આ ખબર હોય પાણીમાં છે, જોઈજે
હા હા એમ જ કરીએ છે. પણ શું થાય, તમારી હાઈટ ના ઓછી છે ને તો તમને હાલો, મારી હાઈટ ઓછી ને તો હું ત્યાં નથી હાલતી.
એટલું પાણી નીકળ્યું ફેમિલી સહેજ એમ થયું. નળે બળે બધું મૂકી દીધું છે. અને આપણે અહીંયા લાઇટ બાઇટ બધું બંધ કરી દેવું, કારણ કે હવે આપણે હે સવારે કાઢવું જ પડે.
તોય મેં હવારમાં પાણી કાઢ્યું તું હો. હા હવારમાં પાણી કાઢ્યું તું ને, આજ વરસાદ નહોતો આવ્યો.
વરસાદ છે એવો,
હા
વરસાદ નથી આવતો તો એમાં ટપક ટપક ચાલુ છે. કારણ કે અમારે શું છે, મકાન માલિકના જે ધાબાના સાઈડના ભીતરા જે છે ને મકાનના, એ બહારથી પ્લાસ્ટર છે, અંદરથી પ્લાસ્ટર નથી. એટલે પાણી ત્યાંથી મને રીઝતું હોય અંદર અને અંદરથી દિવાલમાં જતું હોય, દિવાલમાંથી આવી આવતું હોય. કાંઈ વાંધો નહીં, આવે છે આપણને ખબર છે જ્યાંથી આવતું હોય ત્યાંથી.
પણ કેટલી ગરમી પડે છે બોલો,
અને મગજમારી થાય છે. અને આ જો ગરમીનું અત્યારે રહેવું પડે, શું કરશું કયો.
કેટલી ગરમી થાય છે, પરજાય નથી રહેતા.
જો આ બધા સુઈ ગયા છે. તો ફેમિલી, આજનો અમારો વ્લોગ તમને બધાને કેવો લાગ્યો? જો સારો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, બરાબર?
બાય બાય ઢીંગુ કે છો.
અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં.
આય આયા ઢીંગુ બાય બાય કે છે. બાય બાય કહી દે ઢીંગુ. <laughs>
ચાલો ફેમિલી, જય માતાજી, મળીએ કાલે નવા વ્લોગમાં. Bye bye.